ઓમ શાંતિ, ભારત માતા કી જય. આજે માંગરોળ ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી અલગ અલગ સંગઠન, વિશ્વ હિન્દુ પરિષદ, ગૌસેવા રક્ષક અને અનેક સંગઠનો દ્વારા સુંદર રીતે આ રાષ્ટ્રીય પર્વ ઉજવવામાં આવેલું અને માંગરોળ તાલુકાનો તાલુકા કક્ષાનો પ્રોગ્રામ લોહેજ ગામ ખાતે રાખેલો અને મામલતદાર દ્વારા સુંદર મજાનો રાષ્ટ્રધ્વજ ફહરાવી અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. અને બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા પણ આજે સાંજના 4થી 6:30 ભાઈ બહેનના સ્નેહનું યાદગાર પર્વ રક્ષાબંધન પર્વનો ઉજવણીનો કાર્યક્રમ રાખેલો છે. પૂરા શહેરમાં આજે આ રાષ્ટ્રીય પર્વ ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવેલો. ઓમ શાંતિ, ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ.
જય શ્રી રામ. માંગરોળ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ ગૌરક્ષા દ્વારા આજે 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે માંગરોળ લીમડા ચોક ખાતે ભારત માતાનો પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, તેમજ ભારત માતાની આરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એમાં તમામ રાષ્ટ્રપ્રેમી લોકોએ ભાગ લીધો હતો અને બધા એના વંદે માતરમ ને ભારત માતાના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જય જય શ્રી રામ.